ભલારામ બાપાની તિથિને આમ તો એક મહિના જેવું કહેવાય. હવે વીસ પાંચ એટલે બધાને એક વીસ પાંચ યાદ રાખવાની, ઓગણીસ પાંચ અને વીસ પાંચ બે દિવસનો કાર્યક્રમ છે. ભલારામ બાપાની પચીસમી રજત મહોત્સવ નિમિત્તે બે દિવસનો કાર્યક્રમ રાખેલો છે અને ઘર કુટુંબ પરિવાર સત્સંગ મંડળ બધાને ફરજિયાત હાજરી આપવાની છે. એટલું મારું ખાસ આગ્રહ અને વિનંતી, કયો જેટલું કયો એટલું, પછી જાજુ તો કહેવાતું નથી. અને સંતો મહાપુરુષોની તિથિ તહેવારોમાં હાજરી આપવી એ પણ આપણું ફરજમાં પણ થોડુંક આવે કે ન આવે? અને ક્યારેક ક્યારેક તો મને વિચાર જ આવે, બાપા તન મન ધન તમારું છે ને એમ, પણ એ આપવું અઘરું છે. અને કોણે આપ્યું કે લાભુદાદા દેવજી બાપા આપણા ઉગમ ફૌજના દરેક સંતોએ ગુરુચરણમાં કાયમિકના માટે શીશ અર્પણ કરી દીધું. આખું શરીરને દેહને જે કયો કર સગા કુટુંબને ત્યજી કોઈ જાતનું ફિકર કર્યા વિના સદગુરુનું ચરણ આપ્યું ને એને આપ્યું કહેવાય કે ન આપ્યું કહેવાય? બરોબર? એટલે હું એમ કહું છું કે આપણે એકવાર તો ભલા બાપાની તિથિમાં આવવું કે નહીં? પચીસમી તિથિમાં એ પણ આપણી ફરજ આવે કે ન આવે? આવે ને. એટલે ફરજિયાત બધાને આવવું છે. કહેવાનો મારો ટૂંકો ઉદ્દેશ એ એમ, બરોબર? એટલે અને કદાચ હું એમ કહું છું કે સદગુરુ છે કલ્પ વૃક્ષ છે.